આજે સવારે જ્યારે સરલાબેન ઉઠ્યા ત્યારે ઘરમાં ભયાનક શાંતિ હતી. હંમેશની જેમ રસોડામાંથી રસોઈ બનવાની સુગંધ આવતી ન હતી કે ન તો બાળકોનો અવાજ આવતો હતો. ધીમે ધીમે તેઓ હોલમાં પ્રવેશ્યા. ઘરમાં ફેલાયેલી શાંતિએ તેમને આશ્ચર્યમાં મૂકી દીધા. આમ તો ઘરમાં કોઈને તેમની કોઈ પરવા નહોતી. તેઓ ઘણીવાર એમના રૂમમાં એકલા જ રહેતા હતા. પરંતુ બાળકોને ઘરમાં હસતા અને વાતો કરતા જોઈને તેમને સારું લાગતું હતું. પરંતુ આજે ઘરમાં રહેલી શાંતિ તેમને ડરાવતી હતી. તેઓ મૂંઝવણમાં હતા કે આજે ઘર આટલું શાંત કેમ છે? રવિવારની સવાર હતી તેથી ઘરમાં બધા સામાન્ય રીતે થોડા મોડા ઉઠતા હતા. પરંતુ અત્યાર સુધીમાં કોઈ તો જાગ્યું હશે. તેમણે વિચાર્યું, ચાલ બગીચામાં જઈને એક આંટો મારી આવું. બાળકો ત્યાં સુધીમાં ઉઠી જશે. તેઓ દરવાજા પાસે ગયા અને ખોલવાનો પ્રયાસ કર્યો, પરંતુ દરવાજો ખુલ્યો નહીં. તેઓ વિચારવા લાગ્યા કે આ શું થઈ રહ્યું છે? તેમણે જઈને તેમના પુત્રના રૂમનો દરવાજો ખટખટાવ્યો, પરંતુ કોઈ જવાબ ન મળ્યો. હવે તેઓ થોડા ચિંતિત થઈ ગયા. તેમને આશ્ચર્ય થયું કે શું બધા એટલી ગાઢ નીંદરમાં છે કે કોઈ તેમનો અવાજ પણ સાંભળી શકતા નથી? તેઓ તેમના રૂમમાં પાછા ગયા. તેમણે તેમનો મોબાઈલ લીધો અને તેમના દીકરાને ફોન કર્યો. રિંગ વાગતી હતી પણ કોઈ જવાબ આપતું નહોતું. પછી તેમણે તેમની પુત્રવધૂનો નંબર ડાયલ કર્યો. બે વાર રિંગ વાગ્યા પછી તેમની પુત્રવધૂએ ફોન ઉપાડ્યો. એમણે પૂછ્યું, વહુ, તમે લોકો દરવાજો કેમ નથી ખોલતા? તેમની પુત્રવધૂ હસીને બોલી, અરે મમ્મી, અમે ઘરે હોઈશું ત્યારે દરવાજો ખોલીશું ને? અમે હમણાં ઘરે નથી. આશ્ચર્યચકિત થઈને સરલાજીએ પૂછ્યું, તમે લોકો આટલી સવારમાં ક્યાં ગયા છો અને આ હોલનો દરવાજો કેમ નથી ખુલતો? તેમની પુત્રવધૂ હસીને બોલી, અમે બહારથી દરવાજો બંધ કરી દીધો છે અને અમે ફરવા જઈ રહ્યા છીએ. અમે સવારે ચાર વાગ્યે નીકળી ગયા હતા. તમે ત્યારે સૂતા હતા તો અમે તમને કેવી રીતે કહી શક્યા હોત? આ સાંભળીને સરલાજી આશ્ચર્યચકિત થઈ ગયા. એનો અર્થ એ કે તમે બહારથી ઘર બંધ કરીને ચાલ્યા ગયા? પુત્રવધૂએ લુચ્ચાઈથી જવાબ આપ્યો, તો અમે બીજું શું કરીએ? તમે ઘોડાની જેમ સૂઈ રહ્યા હતા. તમારે ઊંઘવા સિવાય બીજું શું કામ છે? ચોર પાછળથી ઘરમાં ઘૂસી જાય એટલે સુરક્ષા માટે ઘરને બહારથી તાળું મારવું જ યોગ્ય છે. સરલાજી વહુની વાત સાંભળી સ્તબ્ધ થઈ ગયા. તેમણે પૂછ્યું, તમે લોકો મને જાણ કર્યા વિના આ રીતે કેમ નીકળી ગયા? જો મને ઉઠાડી હોત તો હું અંદરથી દરવાજો બંધ કરી દેત. પુત્રવધૂએ કહ્યું, તમે ચિંતા ન કરો, ડાઇનિંગ ટેબલ પર તમારા માટે જમવાનું રાખી દીધું છે. તમે તે ખાઈ લેજો અને રસોડામાં જઈને ગંદકી ન કરતા. અમે મોડી રાત્રે પાછા આવીશું. અને હવે વારંવાર ફોન કરીને અમને હેરાન કરતા નહીં, સમજ્યા તમે? એમ કહીને તેણે ફોન કાપી નાખ્યો. સરલાજી ખાટલા પરથી ઊભા થઈને ડાઇનિંગ ટેબલ પાસે આવ્યા.
વાસણનું ઢાંકણ હટાવ્યું અને જોયું તો ચાર રોટલી અને પાણી જેવી પાતળી દાળ રાખી હતી. જોઈને તેમનું હૃદય ભરાઈ ગયું. તેમણે વિચાર્યું, શું મારે આખો દિવસ આ જ ખાવાનું છે? વળી બહારના દરવાજા પરના તાળાને કારણે તેમને એવું લાગતું હતું કે તેઓ પોતાના જ ઘરમાં કેદ થઈ ગયા છે. અને જો અચાનક કોઈ મુશ્કેલી ઊભી થાય તો હું ઘરની બહાર કેવી રીતે નીકળીશ? હવે તેમનું મન વધુ ને વધુ બેચેન થઈ રહ્યું હતું. તેમને ગુસ્સો આવી રહ્યો હતો કે દીકરો-વહુ તેમને આમ કેવી રીતે બંધ કરી શકે છે? ગયા વખતે જ્યારે તેઓ પ્રવાસે ગયા હતા ત્યારે પણ તેઓ મને એકલી મૂકી દીધી હતી અને મારા માટે રસોઈ પણ બનાવી ન હતી અને એમણે રસોડામાં જઈને પોતાના માટે થોડી ખીચડી બનાવી હતી. તે પછી જ્યારે તેમની વહુ પાછી આવી ત્યારે ગુસ્સે થઈને કહેતી હતી, તમે મારું આખું રસોડું ગંદુ કરી નાખ્યું. કદાચ એટલે આ વખતે ચાર રોટલી અને દાળ મૂકી ગયા છે. પરંતુ સરલાજી હવે આ બધું સહન કરી શકતા નહોતા. પોતાના ઘરમાં પોતાના બાળકોનું આવું વ્યવહાર જોઈને તેમને દુઃખ થયું. જ્યારે પણ તેમને મન થાય ત્યારે તેઓ ફરવા જાય છે. જ્યારે તેઓ ઘરે હોય છે ત્યારે કોઈ મારી સાથે વાત પણ કરતું નથી. તેમને યાદ આવ્યું કે છેલ્લી વખત જ્યારે તેમને તાવ આવ્યો હતો અને તે બપોર સુધી તેમના રૂમમાંથી બહાર નીકળ્યા ન હતા, ત્યારે પણ કોઈ તેમની ખબર કાઢવા આવ્યું ન હતું કે ન કોઈ આવીને તેમને દવા લાવવા માટે કહ્યું હતું. તેઓ વિચારવા લાગ્યા, જો મારે એક જ ઘરમાં આમ એકલા રહેવું પડે તો એવા બાળકોને મારી સાથે રાખવાનો શું અર્થ છે? તેમની આંખોમાં આંસુ આવી ગયા. થોડીવાર પછી તેમને થોડી ભૂખ લાગી, તેથી તેઓ રસોડામાં ગયા અને પોતાને માટે થોડો લોટ બાંધી અને બટાકાના પરાઠા બનાવ્યા. તેમણે તેમનું મનપસંદ ભોજન ખાધાને ઘણો સમય થઈ ગયો હતો. તેમની વહુ ક્યારેક તેઓને ઠંડી રોટલી અને ક્યારેક પાણીવાળી દાળ ખવડાવતી. નાસ્તો કર્યા પછી એમણે લાંબા સમય સુધી વિચાર કર્યો અને એક મક્કમ નિર્ણય સાથે ઊભા થયા. તેમણે તેમનો મોબાઈલ ફોન ઉપાડ્યો અને બાજુમાં રહેતા તેમના બહેનપણીને ફોન કરીને કહ્યું, કૃપા કરીને તારા દીકરા સંજીવને લઈને આવ અને મારા ઘરનો દરવાજો બહારથી બંધ છે, તેનું તાળું તોડી નાખ, હું ઘરની અંદર છું. તેમની વાત સાંભળીને તેમની બહેનપણી આશ્ચર્યચકિત થઈ ગઈ કે આ કેવી રીતે થયું? સરલાબેને કહ્યું, હું તને આ બધું પછી કહીશ. થોડીવાર પછી સંજીવ આવ્યો અને તાળું તોડી નાખ્યું. દરવાજો ખુલતાની સાથે જ ખુલ્લી હવામાં એમણે શ્વાસ લીધો અને આખો દિવસ તેમની યોજના પર કામ કર્યું. મોડી રાત્રે જ્યારે તેમનો દીકરો અને વહુ ઘરે પહોંચ્યા ત્યારે દરવાજો ખુલ્લો જોઈને તેઓ ચોંકી ગયા. તેમને આશ્ચર્ય થયું કે શું કોઈ ચોર ઘરમાં ઘૂસી ગયો છે? તેઓ ગભરાટમાં ઘરમાં પ્રવેશ્યા. જેવા તેઓ હોલમાં પ્રવેશ્યા, તેમના પગ થંભી ગયા કારણ કે કેટલાક સંબંધીઓ અને સરલાબેનની કેટલીક બહેનપણીઓ ભોજન કરી રહ્યા હતા. આ બધું જોઈને દીકરો-વહુ સ્તબ્ધ થઈ ગયા. તેમની વહુએ સરલાબેનને બાજુ પર બોલાવી અને પૂછ્યું, આ તમે શું કરી રહ્યા છો અને તમને મારા ઘરમાં આટલા બધા લોકોને આમંત્રણ આપવા માટે કોણે કહ્યું? અને તમે તેમને શા માટે ભોજન કરાવી રહ્યા છો?
સરલાજીએ કહ્યું, "આજે મારો સ્વતંત્રતા દિવસ છે, વહુ. તેથી જ મેં તેની ઉજવણી માટે એક નાનકડી પાર્ટીનું આયોજન કર્યું છે." આ સાંભળીને તેમની પુત્રવધૂએ દાંત કચકચાવીને કહ્યું, "કેવી સ્વતંત્રતા? તમારું મગજ તો નથી ફરી ગયું ને? અમને પૂછ્યા વિના તમે આવું કરવાની હિંમત કેવી રીતે કરી? અને દરવાજાનું તાળું કોણે તોડ્યું?" સરલાજીએ કટાક્ષમાં હસીને કહ્યું, "મારા પોતાના ઘરમાં ઊભા રહીને તું મને આ બધું પૂછવાવાળી કોણ છે? તમે મને મારા જ ઘરમાં કેદ કરીને રાખવા માંગો છો? તમે ફક્ત દરવાજો બંધ નથી કર્યો, પણ મારા શોખ અને મારી ખુશીઓને પણ આટલા વર્ષો સુધી કેદ કરીને રાખી. હું વિચારતી રહી, જવા દો, હું વૃદ્ધ થઈ ગઈ છું, હું મારા પુત્ર અને પુત્રવધૂ સાથે તેઓ ઈચ્છશે તેવી રીતે રહીશ. પણ આજે તમે બધી હદ વટાવી દીધી છે. તમે મને ઘરમાં બંધ કરી દીધી અને કહ્યા વિના ચાલ્યા ગયા. તમે એકવાર પણ વિચાર્યું નહીં કે જો કોઈ મુશ્કેલી ઊભી થાય કે મારી તબિયત બગડે તો હું કેવી રીતે બહાર નીકળીશ? તમે જમવા માટે ચાર રોટલી અને પાણીવાળી દાળ મૂકી. શું મારે એવું જ ખાવું પડશે?" હવે આટલા બધા લોકોની સામે સરલાજી એટલા જોરથી બોલી રહ્યા હતા કે તેમના દીકરો-વહુ શરમ અનુભવતા હતા અને તેમણે પોતાની નજર નીચે કરી દીધી હતી. પછી સરલાજીએ કહ્યું, "મેં પણ નક્કી કર્યું છે કે હવે તમને હું મારા ઘરમાં નહીં રાખું. તમે જે ઘરને પોતાનું કહીને મને બૂમો પાડી રહ્યા છો તે મારું ઘર છે. હું તમને રાખવા કરતાં ભાડૂઆત રાખવાનું પસંદ કરીશ. પછી મારા પેન્શન ઉપરાંત હું ભાડું પણ મેળવીશ અને આરામદાયક જીવન જીવીશ. હું પણ મારું જીવન મુક્તપણે જીવવાની ઈચ્છા રાખું છું. હું તમારા ઉપર નિર્ભર રહીને મારા પોતાના ઘરમાં તમારી રીતે કેમ રહીશ?" આ સાંભળીને સરલાજીના પુત્ર અને પુત્રવધૂ ચોંકી ગયા. તેમના દીકરાએ કહ્યું, "મમ્મી, મારી પત્નીએ બહુ મોટી ભૂલ કરી છે. કૃપા કરીને તેને માફ કરી દો." સરલાજીએ હસીને કહ્યું, "તું પણ તારી પત્ની સાથે જ છે, દીકરા. શું તારી આંખો પર પટ્ટી બાંધેલી હતી કે તું સમજી શકતો નથી કે આટલા બધા પ્રતિબંધોમાં તારી મા કેવી રીતે જીવશે? ભૂલ તારી છે તો તને સજા થશે. તમે તમારું જીવન તમારી રીતે જીવો, હું મારું જીવન મારી રીતે જીવવા માટે સ્વતંત્ર છું અને હવે હું બીજું કંઈ સાંભળીશ નહીં." તેમના દીકરા અને પુત્રવધૂએ તેમને સમજાવવાનો ખૂબ પ્રયાસ કર્યો, પરંતુ તેમનો નિર્ણય ડગમગ્યું નહીં. તેમણે ખૂબ સંઘર્ષ કર્યા પછી આ કઠોર નિર્ણય લીધો હતો. આખરે પંદર દિવસમાં તેમના દીકરા અને વહુને ઘર છોડવું પડ્યું. સરલાજીએ વિચાર્યું હતું કે કોણ જાણે તેમના અંતિમ દિવસોમાં તેમને કોના પર આધાર રાખવો પડશે, પણ જ્યાં સુધી તેમનું શરીર સારું છે ત્યાં સુધી તેમણે સ્વાભિમાનથી સ્વતંત્ર જીવન જીવવું જોઈએ. તેમણે એક વસિયતનામું લખ્યું હતું. તેમણે એક અનાથ આશ્રમ બનાવ્યા પછી તેમની બધી મિલકત દાન કરવાનું નક્કી કર્યું હતું. તેમણે તેમના પુત્ર અને પુત્રવધૂ સાથેના બધા સંબંધોનો અંત લાવી દીધો હતો. મિત્રો, કોઈની ઉંમર ગમે તે હોય, વ્યક્તિએ પોતાના આત્મસન્માન અને સ્વતંત્રતા સાથે સમાધાન ન કરવું જોઈએ. સંબંધો ત્યારે જ અર્થપૂર્ણ બને છે જ્યારે તે આદર અને માનથી ભરેલા હોય, નહીંતર એકલા રહીને પણ વ્યક્તિ શાંતિ અને ગૌરવ સાથે પોતાનું જીવન જીવી શકે છે.
તો મિત્રો, જો તમને મારા દ્વારા લખાયેલી આ વાર્તા ગમી હોય તો મને કમેન્ટ કરીને જણાવો અને નવી વાર્તાઓ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વીડિયો જોવા માટે તમારા બધાનો આભાર છે. Thank you.